જય માતાજી બધાને. તો કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. અને ફરી બ્લોગ શરૂ કર્યો છે અને બ્લોગમાં બધા બનાવી રહેજો. ને છે ને હવે મારે છે ને યુટ્યુબમાં play button આવી ગયું છે અને એનું આ છે ને અનબોક્સિંગ કરવાનું છે. કાંઈ માનશું? જો શું આવ્યું છે?
બધું.
Play button આવ્યું છે ભાઈ. અને હેમાંશુને કેદુનો વાઈટ જોતો હતો કે મમ્મી કે આ બધાને પ્લે બટન આવી ગયા તો આપણે કેમ નથી આવ્યા? મેં કીધું થોડીક ધીરજ રાખ, આપણે પણ આવશે પ્લે બટન. તો અમારે પ્લે બટન આવી ગયું છે. કાંઈ હેમાંશુ? તો આજે તો એનું અનબોક્સિંગ કરવાનું. અને છે ને આપણે પ્લે બટન આવી ગયું છે ને એ તો એમાં એક ખુશી નહીં બબે ખુશી છે. જો પેલા તમને આ પ્લે બટન બતાવીશ અને પછી એક મોટી ગિફ્ટ છે. કા?
હા.
તો આપણે પેલા અનબોક્સિંગ કરી નાખવી અને પછી હું તમને મોટી ગિફ્ટ શું છે ને એ હું તમને બતાવીશ.
ઉતરે હો.
પડે નહીં હો. તો હાલો આપણે અનબોક્સિંગ કરી નાખવી પ્લે બટનનું. જો પ્લે બટન આવે એને કોને ખુશી ન હોય? મને તો આમ એટલી ખુશી થાય છે ને કે આમ વાત જવા દો. બધા જો આપણે રાહ જોતા હોય કે આપણે પ્લે બટનની તો ઓલું કરતા હોય કાંઈ એલા.
હા.
તો જો હવે આપણે ખોલી નાખીએ. આ ઉપર જો આવા આ ડાયમંડ બટન, આ તો આપણે સિલ્વર પ્લે બટન આવી ગયું છે. પછી હવે આપણે જે આપણે આગળ જેવી સફળતા મળે ને પછી આપણને ગોલ્ડ બટન આવશે. અને આ બધું છે જો. અને આ જો આ પતાકા યુટ્યુબનું છે, નામ તો આપણને આવડે નહીં. અને આ આવી ગયું છે ને આ મારું પ્લે બટન છે. જો કેવું છે? કેદુની રાહ જોતા હતા કે કેદી પ્લે બટન આવશે, કેદી પ્લે બટન આવશે, તો આપણું પ્લે બટન આવી ગયું છે. અને હું એમ કહેતી હતી ને એક ખુશી નહીં બબે ખુશી છે. તો આપણે પેલું આ પ્લે બટન બતાવ્યું હતું એ હવે આ મૂકી દઉં છું. અને હવે હું તમને એક બીજું વસ્તુ બતાવવાની છું, કહેતી હતી ને. તો જો આ છે આપણું ગિફ્ટ. હવે છે ને હું ખોલું છું. આમ તો મેં ખોલી નાખ્યું છે પણ છે ને તમને બધાને બતાવવાનું બાકી હતું. તો કેવું લાગ્યું આપણું ગિફ્ટ કોમેન્ટ કરજો જરીક. અને વિડીયો કેવો લાગ્યો? આ છે ને આને તો તમે ઓળખતા જ હશો. અને આ છે ને એ મારા દેરનો છોકરો છે, એનું નામ વિવેક છે, જે જે આ ઓલા Vc Thalecha છે ને, હે, આ જે એમાં ફોટો મૂકેલો છે ને એ આ છે, એ મારા દેરનો છોકરો છે અને એનો ફોટો અમે મૂકેલો છે અને આ મારો હેમાંશુ છે. તો ફોટો કેવો લાગ્યો તો વિડીયોમાં જરૂર કોમેન્ટ કરજો અને કહેજો કે ફોટો તમને ગમ્યો કે નથી ગમ્યો એમ. તો જો હવે આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરવી, એન્ડ કરવી છે. વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.